તળાજા પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ ઇંગ્લિશ દારૂના ગુનામાં 3 વર્ષથી નાસતા ફરતા લિસ્ટેડ આરોપીને ઝડપી પાડતી મહુવા ડિવિઝન નાસતા ફરતા સ્ક્વોડ ટીમ. બનાવની વિગતો સાથે વાત કરીએ તો ભાવનગર જિલ્લા પોલીસ અધિક્ષક ડૉક્ટર હર્ષદ પટેલ સાહેબ ભાવનગર જિલ્લામાં નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા માટે ડિવિઝન વાઇઝ નાસતા ફરતા સ્ક્વોડની રચના કરી નાસતા ફરતા આરોપીને પકડી પાડવા સૂચના આપેલ હોય, જે અનુસંધાને મહુવા ડિવિઝનના મદદનીશ પોલીસ અધિક્ષક અંશુલ જૈન સાહેબ દ્વારા નાસતા ફરતા સ્ક્વોડની રચના કરી આરોપીને પકડી પાડવા માટે જરૂરી સૂચના અને માર્ગદર્શન આપેલ હોય, જે અન્વયે મહુવા ડિવિઝન દ્વારા નાસતા ફરતા સ્ક્વોડના in charge police sub inspector VC Jadeja તથા પોલીસ સ્ટાફ દ્વારા તળાજા પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ ઇંગ્લિશ દારૂના ગુનામાં 3 વર્ષથી નાસતા ફરતા આરોપીને ગાંધીનગર પંથકમાંથી ઝડપી લીધો હતો. ઝડપાયેલ આરોપીનું નામ જીતેન્દ્રસિંહ જનકસિંહ જાણવા મળ્યું હતું. આ કામગીરીમાં મહુવા ડિવિઝન નાસતા ફરતા સ્ક્વોડના in charge police inspector VC Jadeja તથા હેડ કોન્સ્ટેબલ ભદ્રેશભાઈ પંડ્યા, મહેન્દ્રસિંહ તથા પોલીસ કોન્સ્ટેબલ પિનાકભાઈ, રાજુભાઈ, કરશનભાઈ તથા વિપુલભાઈ પંડ્યા દ્વારા કરવામાં આવેલ છે.